સમાચારમાં આગળ વાત કરીએ છોટાઉદેપુરની, તો આદિવાસી સમાજનો પત્રકાર વિરુદ્ધ આક્રોશ જોવા મળ્યો છે. પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ એટ્રોસિટીની માંગ કરવામાં આવી છે. ત્યારે સંજેલી પોલીસ સ્ટેશન ખાતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે, જ્યાં 48 કલાકમાં એફઆઈઆર નહીં થાય તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. અભદ્ર ભાષાને લઈને સમગ્ર આદિવાસી સમાજમાં રોષ વ્યાપ્યો છે.
ન્યૂઝની લાઈવ ડિબેટની અંદર સિનિયર પત્રકાર જગદીશ મહેતા દ્વારા કોંગ્રેસ પક્ષના વિપક્ષના નેતા, નિમાયેલા નેતા તુષાર ચૌધરીની વાત કરતા કરતા જ આદિવાસી સમાજને ખૂબ ખરાબ શબ્દોમાં, અભદ્ર ભાષામાં આદિવાસી સમાજ વિશે વાત કરી છે. તો આજે સંજેલી પોલીસ સ્ટેશન ખાતે અમે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે તેવી અરજી આજે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને આપી છે અને તાત્કાલિક ધોરણે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે એવી રજૂઆત કરી છે. આ પત્રકાર જગદીશ મહેતા નિર્ભય ન્યૂઝને માધ્યમથી કહે છે કે કાળા ભમ્મર આદિવાસી, કપડા વગરના આદિવાસી, એસીમાં બેસતા આદિવાસી. તો આદિવાસીની વ્યાખ્યા કરવાનો અધિકાર આ જગદીશ મહેતાને કોણે આપ્યો? શું આદિવાસીના જનપ્રતિનિધિઓ આજે સારી સક્ષમ થયા છે તો એમનાથી એમને શું દુઃખ થાય છે? શા માટે એમને આવો વાણી વિલાસ કરવો પડે છે? અને આ પત્રકાર જગદીશ મહેતાએ ભૂતકાળમાં પણ દલિત સમાજ વિશે પણ આવી રીતે જ ખરાબ શબ્દોમાં વાત કરી હતી અને ત્યારબાદ માફી માંગી લીધેલી. તો આ વખતે અમે આદિવાસી સમાજ દ્વારા કોઈ પણ પ્રકારની માફી ચલાવી લઈશું નહીં અને આ પત્રકાર વિરુદ્ધ કડકમાં કડક કાયદો દાખલ કરવામાં આવે, દાખલો બેસાડવામાં આવે, એના વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે અમે રજૂઆત કરી છે. જો દિન 2 એટલે કે 48 કલાકની અંદર આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં નહીં આવે તો સમગ્ર દાહોદ જિલ્લાના આદિવાસી સમાજ એકત્ર થઈ અને અમે સંજેલી પોલીસ સ્ટેશનની બહાર ધરણા પ્રદર્શન કરીશું.